નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Excellence Gadhaviમાં તમારું સ્વાગત છે. આ વિડીયોમાં આપણે જોઈએ કયા જિલ્લામાં શિક્ષકોની કેટલી જગ્યાઓ ખાલી છે, કેટલી જગ્યાઓ ભરાઈ અને કેટલી હજી સુધી પણ આપણે બાકી છે. તો સૌપ્રથમ ટાઇટલ એવું છે કે કથળેલું આપણું શિક્ષણ છે કે શિક્ષકોની ખાલી જગ્યા સામે હંગામી શિક્ષકો આપવામાં તંત્ર કેવું થયું છે? એકદમ નિષ્ફળ. કારણ કે પંદર જિલ્લામાં પ્રાથમિક શિક્ષકની આઠ હજાર ચારસો ને બાર જગ્યા સામે મેરિટમાં ખાલી ત્રણ હજાર નવસો ને એક જ શિક્ષકો લેવાયા. સૌથી વધારે તો કચ્છમાં સૌથી વધુ એક હજાર આઠસો ને એકવીસ જગ્યા ખાલી છે અને મેરિટમાં ખાલી ત્રણસો ને સિત્તેર ઉમેદવાર જ આવ્યા. હજારો બાળકોને વાંચતા લખતા આવડતું નથી, પણ શિક્ષકો વિના શીખવાડે કોણ? કેમ કે શિક્ષકોની જગ્યાઓ કેવી છે? ખાલી. મેરિટમાં ફાળવ્યા બાદ પચાસ ટકાથી વધુ તો હાજર પણ થતા ન હોવાની ઘણી બધી ફરિયાદો સામે આવી. જોઈએ કે કયા જિલ્લામાં કેટલી શિક્ષકોની જગ્યાઓ ખાલી છે, કેટલા જ્ઞાન સહાયકો લેવાયા છે અને હજી કેટલી જગ્યાઓ ભરાશે. વિવિધ જિલ્લામાં પ્રાથમિક શિક્ષકની ખાલી જગ્યા સામે મેરિટમાં ફાળવેલા ઉમેદવારો. પહેલો જિલ્લો છે અમરેલી, જેમાં ખાલી જગ્યા ચારસો ને ચૌદ છે અને ઉમેદવારો કેટલા નોંધાયા ત્યાં બસો ને ત્રણ. બનાસકાંઠામાં નવસો ને પાંચ જગ્યાઓ ખાલી છે અને આઠસો ને સડસઠ ઉમેદવારો ત્યાં નોંધાયા. ભરૂચમાં ચારસો બત્રીસ છે, જેમાંથી એકસો ને આડત્રીસ જ ઉમેદવાર નોંધાયા. ભાવનગરમાં ત્રણસો ચોર્યાસી ખાલી જગ્યાઓ છે અને પાંચસો ત્રીસ ઉમેદવારો ત્યાં નોંધાયા. છોટાઉદેપુરમાં સાતસો ને સિત્તેર ખાલી જગ્યાઓ છે અને ચોરાણું ઉમેદવારો ખાલી ત્યાં નોંધાયા છે. દ્વારકામાં નવસો સિત્યોતેર ખાલી જગ્યાઓ સામે ખાલી એકસો ને એકવીસ જ ઉમેદવાર ત્યાં શું થયા? નોંધાયા. જામનગરમાં ચારસો છવ્વીસ ખાલી જગ્યાઓ છે અને એકસો છ્યાસી વિદ્યા ઉમેદવારો ત્યાં ખાલી નોંધાયા. ખેડામાં બસો નવ્વાણું શિક્ષકોની જગ્યાઓ ખાલી છે, જ્યાં માત્ર ખાલી એકસો ને એક્યાસી ઉમેદવાર જ નોંધાયા. સૌથી વધારે કચ્છમાં એક હજાર આઠસો ને એકવીસ ખાલી જગ્યા સામે ફક્ત ત્રણસો ને સિત્તેર ઉમેદવાર ખાલી નોંધાયા. મોરબીમાં ત્રણસો એક સામે એકસો એકતાલીસ, એવી રીતે નર્મદામાં ત્રણસો બાવીસ ખાલી જગ્યા સામે એકસો ચાર અને આપણો જિલ્લો પંચમહાલ જ્યાં ચારસો ને નવ ખાલી જગ્યાઓ છે અને બસો ને એક્યાસી ઉમેદવાર ખાલી નોંધાયા. પાટણમાં બસો ચોરાણું સામે બસો ઓગણસાઠ, સુરેન્દ્રનગરમાં અને વડોદરામાં એ રીતે કુલ આઠ હજાર ચારસો ને બાર ખાલી જગ્યાઓ સામે ત્રણ હજાર નવસો ને એક જ ઉમેદવાર ખાલી નોંધાયા. ચાર જિલ્લામાં અગિયાર બાર શિક્ષકોની શૂન્ય જગ્યા છતાં ઉમેદવાર ત્યાં શું કર્યા છે? ફાળવવામાં આવ્યા. જ્ઞાન સહાયકની ભરતીમાં શિક્ષક વિભાગ દ્વારા છબરડો આચરવામાં આવ્યો હોવાનું જાણવા મળ્યું કે જિલ્લાઓમાં શિક્ષકોની મોટી સંખ્યામાં જગ્યા ખાલી છે અને એવા જિલ્લામાં પૂરતા ઉમેદવારો ફાળવ્યા નથી અને જે જિલ્લામાં ખાલી જગ્યાઓ નથી ત્યાં ઉમેદવારને શું કરવામાં મૂકવામાં આવ્યા હોવાનું જણાવ્યું છે. રાજ્યના ચાર જિલ્લામાં ધોરણ અગિયાર બારમાં શિક્ષકોની સંખ્યા છે જ નહીં, એકદમ શૂન્ય શિક્ષકો છે.
છતાં પણ ઉમેદવારોની ફાળવણી કરવામાં આવી. રાજકોટમાં ઓગણસિત્તેર ઉમેદવાર, સુરેન્દ્રનગરમાં એકત્રીસ, આણંદમાં સુડતાલીસ, ખેડામાં એકસઠ ઉમેદવારો મેરિટ યાદીમાં ફાળવવામાં આવ્યા છે. પરંતુ તેની સામે ઉચ્ચતર માધ્યમિક આ જિલ્લામાં શિક્ષકની એક પણ જગ્યા ખાલી ત્યાં છે જ નહીં, છતાં પણ ત્યાં ઉમેદવારો શું કર્યા છે? ગોઠવ્યા અને બાકી જગ્યા બધી શિક્ષકો આપણે શું પડે છે? ખાલી. આના માટે હવે સરકાર લગભગ એક્ઝામ કરશે જ અને ટેટ ટુની ટૂંકમાં જ એક્ઝામ આવવાની છે. તેથી દરેક વિદ્યાર્થીઓ તૈયારીમાં લાગી જાય અને આ વીડિયો તમારા બીએડના વિદ્યાર્થી સુધી મોકલી દો. Thank you.